નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત મહિલા સમૃદ્ધિ યોજના 2024 વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમને કઈ રીતે મળશે, તમારે કઈ જગ્યાએ ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, તમને કેટલા ટકા લોન મળશે અને આ જે તમને લોન મળે છે તેમાં તમારે કેટલું વ્યાજ ભરવું પડશે, આ ઉપરાંત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના એટલે કે MSY કે જે પછાત વર્ગ અથવા તો વંચિત મહિલાઓ ઉદ્યોગ સાહસિકોને સશક્ત કરવા માટે એક લઘુ ધિરાણ યોજના તરીકે પણ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ દ્વારા અમલમાં મુકાયેલ સમાજના પછાત વર્ગ ગરીબીમાં ધકેલાઈ ગયેલી મહિલાઓને લોન પૂરી પાડે છે. મિત્રો, હવે આગળ આપણે જોશું કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌપ્રથમ આપણે પહેલાં એક કોષ્ટક જોઈએ છે, જેમાં છે યોજનાનું નામ છે MSY એટલે કે મહિલા સમૃદ્ધિ યોજના. વિભાગ કયો લાગુ પડશે? ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ. લાભાર્થી કોણ રહેશે? ગુજરાત પછાત વર્ગની મહિલાઓ. મળવાપાત્ર સહાય, તો વ્યવસાય શરૂ કરવા માટે તમને ધિરાણ એટલે કે લોન મળવાપાત્ર રહેલી છે. સત્તાવાર વેબસાઇટ, તો સત્તાવાર વેબસાઇટ મિત્રો અહીં લખેલી છે, બરાબર, જેના પર તમે ક્લિક કરી અને જઈ શકો છો. હેલ્પલાઇન નંબર અહીં લખેલા છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, સૌપ્રથમ આપણે પહેલાં ઉદ્દેશ્ય જોઈએ તો પછાત વર્ગની મહિલાઓ માટે સ્વરોજગારી ઊભી કરવા માટેની એક લઘુસ્તરીય ધિરાણ યોજના છે. મિત્રો, આ યોજના અંતર્ગત મહિલા લાભાર્થીઓએ પોતાની રીતે પોતાની પસંદગીનો ધંધો શરૂ કરવાનો રહેશે. મિત્રો, હવે મિત્રો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાંથી હોવી જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક 3 લાખથી વધુ ન હોવી જોઈએ. અરજી કરતી વખતે અરજદારની ઉંમર 21થી લઈ અને 45 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદારો પાસે અગાઉ વ્યવસાયનો અનુભવ હોવો જોઈએ, જેને ટેકનિકલ અથવા તો અન્ય કુશળતાની જરૂર હોય છે, તેનો તમારે ફરજિયાત આપણે અનુભવ હોવો જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીએ ડોક્યુમેન્ટ્સની, તો તમારે જાતિનો દાખલો, આવકનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. મિત્રો, જો તમે શાળાએ ગયા નથી તો તમારે જન્મનું પ્રમાણપત્ર તમારે ઉમેરી દેવાનું રહેશે. આ ઉપરાંત આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો રેશન કાર્ડની જરૂર પડશે. મિત્રો, ત્યારબાદ તમારે અનુભવના તાલીમનું પ્રમાણપત્ર. અહીં મિત્રો તમે જો નોન ટેકનિકલ લાઇનના બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો મરજિયાત છે, અને જો તમે ટેકનિકલ લાઇનના બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો તમારે અહીં અનુભવનું તાલીમનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદાર BPL લાભાર્થી છે, વિકલાંગ છે, વિધવા હોય તો તેમનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે, જે તમારે મરજિયાત છે. જો તમારી પાસે હોય તો રજૂ કરવાનું રહેશે, અથવા તો તમારી પાસે ન હોય તો પણ તમારે અહીં ચાલશે. દૂધ અને સહકારી મંડળીનો દાખલો ફક્ત પશુપાલનના ધંધાઓ માટે જ તમારે દેવાનો રહેશે. કોટેશન અથવા તો જે ભાવપત્રક છે તે તમારે દેવાનું રહેશે અને પાસબુકના પહેલા પાનાની નામ સરનામાવાળી તમારે ખાતા નંબરવાળું પ્રથમ પેજ તમારે રજૂ કરવાનું રહેશે. મિત્રો, હવે મિત્રો જોઈએ આપણે મળવાપાત્ર લાભ. તો મહિલા સમૃદ્ધિ યોજનામાં તમને 1,25,000ની લોન મળવાપાત્ર રહેલી છે. આ યોજનામાં વ્યાજદર ફક્ત અને ફક્ત તમારે 4% પ્રતિ વર્ષ રહેલો છે. મિત્રો, આ યોજનામાં યુનિટ ખર્ચના તમારે 95% લોન તમને આપવામાં આવશે, જેમાં 95% રાષ્ટ્રીય નિગમ અને 5% તમને રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. જે તમે લોન લેશો તેના તમારે 48 માસિક હપ્તામાં પરત કરવાની રહેશે, જેમાં તમારો વ્યાજનો દર પણ સમાવેશ કરેલો છે. મિત્રો, હવે આપણે જોઈએ છે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારે ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. અહીં તમારે યોજના પસંદ કરી એપ્લાય નાઉ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફોર્મમાં તમામ વિગતો ભરી અને ફોર્મ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ફોર્મ ભર્યા બાદ તમારી સામે એક કન્ફર્મેશન નંબર લખાયેલો આવશે, તેને તમારે સાચવીને રાખવાનો રહેશે. મિત્રો, તમે જો તમારી અરજી સુધારા કરવા માંગતા હોય તો તમે એડિટ એપ્લિકેશન પર જઈને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. તેના માટે તમારે મેનુ બટન ઉપર ક્લિક કરી અપલોડ ફોટો પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે અરજીને આગળ મોકલવા માટે કન્ફર્મ એપ્લિકેશન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જે તમે ફોર્મ ભર્યું છે તેની પ્રિન્ટ માટે તમારે પ્રિન્ટ નામના બટન પર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરીને તમને પ્રિન્ટ મળી શકશે. મિત્રો, તો મિત્રો આ રીતે તમે આખે આખું ફોર્મ ભરી શકશો. મિત્રો, અહીં તમને વધુમાં વધુ 1,25,000ની સહાય મળશે, જેનો વ્યાજદર ફક્ત ને ફક્ત 4% જ છે. તો મિત્રો, આ એક સારી યોજના છે જેનો તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના મેં તમને સમજાવેલી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ સવાલ ઉદ્ભવતા હોય તેને તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દો, જેથી કરી વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.